Apple 16 all India, all India કોઈ પણ જગ્યાએ, તમે કોઈ પણ જગ્યાએ ઓનલાઈન કોઈ પણ જગ્યાએ ચેક કરો, એનાથી સસ્તો ક્યાંય પણ નહીં મળે. માત્ર અંબિકા મોબાઈલ વર્લ્ડમાં જ મળશે, એ પણ જીએસટી બિલ સાથે, 100% ઓરિજિનલ માત્ર અંબિકા મોબાઈલ વર્લ્ડમાં જ મળશે. એનાથી નીચો ક્યાંય નહીં મળે. આ રેટ, આ કેશબેક, ફાઇનાન્સ ઓફરો સાથે અને સાથે સાથે ગિફ્ટો, આ વસ્તુ ક્યાંય નહીં મળે. માત્ર મોબાઈલ સાથે ગિફ્ટો તો ખરી જ. પાવર બેંક, સ્માર્ટ વોચ, ગાડી ચાર્જર અને બાઉલ સેટ, ચાર ચાર ગિફ્ટો મોબાઈલ સાથે, ચાર 24 મહિનાના ફાઇનાન્સ સાથે અવેલેબલ, એ પણ બજાજ ફાઇનાન્સ ને અધર ફાઇનાન્સમાં અવેલેબલ, 24 મહિનાના ઈએમઆઈ સાથે. ₹5,000 કેશબેક ડિસ્કાઉન્ટ, જો આ ડિસ્કાઉન્ટ સાથે પડશે 71,699. 18% જીએસટી બેનિફિટ લઈ લો તો પડશે માત્ર 62,900માં.